Hello and welcome to new vlog. વ્લોગમાં બન્યા રહો. આજે જવાનું છે, ભૂંડનો ત્રાસ વધી ગયો છે. દાડે વ્લોગ બનાવીએ છે, બાકી ખતરનાક. આ જુઓ રેંગા હે, પીપુડી. ખેતરમાં જવાનું છે. વ્લોગ જોઈ રાખતા રહેજો અવનવો. This is ગાડી માહોલ. This is the તળાવ, ધાનપુરનું તળાવ માહોલ, તળાવનો માહોલ. This is તળાવનો માહોલ. બાકી તળાવનો માહોલ એક નંબર તળાવનો માહોલ. આ છે બજરંગ બલી દાદાજી. જય બજરંગ બલી દાદાજી, જય કષ્ટભંજન દેવની જય. ફળજે ઓન મારજે. આજે છે ગુરુવાર, એટલે માહોલ ખતરનાક.
ખતરનાક માહોલ છે ગુરુવાર, ફૂલ ભીડ. ચલો, this is ખેતર.
આવા નવા નવા વ્લોગ જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ, શેર કરજો. બસ આવા જ વ્લોગ જોતા રહેજો. નેચરલી વીડિયો, શોર્ટ્સ, બીટીએસ, બીજું ઘણું બધું જોવા મળશે આ ચેનલ પર. આ બોર છે, બોર બોર એવા બધા છે, કાચા પાકા. તો નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. નવા નવા વીડિયો આવી જશે મારી ચેનલ પર. અને હવેથી કન્ટિન્યુ વ્લોગ આવશે, તો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. બધા જ વ્લોગ આવશે, મિની વ્લોગ પણ આવશે અને નવું જાણવા જોવા બી મળશે. તો ચેનલને like, comment, share, subscribe, support કરવાનું ભૂલતા નહીં. જુઓ, ખતરનાક મકાઈ છે, થઈ છે. ડોડા હવે આવવાની તૈયારી છે, મતલબ થઈ ગયા છે, જોઈએ એવા એટલા બધા મોટા નહીં પણ ખાય એવા થઈ ગયા છે. પણ આ ભૂંડના ત્રાસના કારણે થોડીક તકલીફ થાય છે, બાકી એમ છે નહીં ખાસ કંઈ. પણ આ ભૂંડ જ જુઓ, ખતરનાક ભૂંડ. અંદર બતાવું તમને. આ જુઓ, આ બધી આ બધી ભૂંડે પથારી ફેરવેલી છે. એટલે બધી મકીના સુપડા સાફ કરી નાખ્યા. બધી ભૂંડની કરામત છે ભાઈ. બાકી લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બસ નવા નવા વ્લોગ જોવા જોવા માટે તો બસ વ્લોગમાં બન્યા રહો, વ્લોગ જુઓ, એન્જોય કરો. બીજો થોડાક સમયમાં જ બ્લોગ આવશે, બે ત્રણ દાડા રહીને નવો. Thank you so much like, comment, share, subscribe, support કરવા માટે.